કચ્છના લખપતમાં ભેદી બીમારી મુદ્દે આરોગ્ય મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. તેમનું કહેવું છે કે ગામમાં સર્વેની કામગીરી ચાલુ છે. ઝેરી મેલેરિયા અને ડેન્ગ્યુથી મોતની પ્રાથમિક વિગતો મળી છે. અન્ય કારણોસર પણ મોત થયા હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે.
માનનીય શક્તિભાઈએ જે વાત કરી એ તદ્દન સત્યથી વિપરીત છે. હકીકતમાં જ્યારે પણ રાજ્યની અંદર કોઈ પણ પ્રકારની કોવિડ જેવી મહામારી આવી હોય કે નાની મોટી મુશ્કેલીઓ અથવા તો કોઈ રોગે દેખા દીધી હોય, એ સમયે આરોગ્ય તંત્ર હરકતમાં આવી જ જતું હોય છે અને તાત્કાલિક જેવી ખબર પડતા 7 ગામોમાં લગભગ 12 જેવા 4 દિવસમાં મરણ થયેલાનું માલુમ પડતા આરઆરટીની ટીમ કચ્છ અદાણી કોલેજમાંથી પણ ગઈ હતી. સાથે અમારી ઈએમઓ અને ત્યાં સ્થાનિક ટીમ આરોગ્ય વિભાગની પણ પહોંચી અને એનું સર્વેલન્સ અને કેટલા લોકો બીમાર છે અને કેટલા લોકોમાં નાના મોટા તાવના અથવા તો બીજા પ્રકારના રોગો દેખા દઈ રહ્યા છે એનું સર્વેલન્સ પણ કર્યું. સાથે રાજકોટથી પણ ત્યાં ટીમ આવી હતી, જેમાં નિષ્ણાતોની ટીમો ત્યાં પહોંચી હતી અને ત્યાં જઈ અને તમામ જે 11 જેટલા આવા દર્દીઓ મળ્યા એમાંથી કોઈ બધા જ કોવિડ નેગેટિવ હતા. H1N1 એ પ્રમાણમાં સ્વાઇન ફ્લૂમાં થોડો કમ્પેરેટિવ ઓછો ઘાતક છે, પરંતુ H3N2નો પણ એક આપણને કેસ મળ્યો છે. ઝેરી મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ જેવા રોગોના કારણે આ પ્રકારના મૃત્યુ થયા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ દેખાય છે. પરંતુ આ ટીમ જે ગઈ છે એનો જે રિપોર્ટ આવ્યા પછી આપણે નક્કી કરી શકીએ કે કયા કારણોસર આ બધું થયું છે. પરંતુ એનો રિપોર્ટ પણ બહુ બારીકાઈથી અને બહુ સૂક્ષ્મ રીતે દરેકે દરેક ઘરના સર્વેલન્સની સાથે સ્પ્રેઇંગની કામગીરી પણ આપણે ત્યાં કરી રહ્યા છે. સાથે આવતા સમયમાં સ્કૂલોમાં પણ આની મુલાકાત લેશે.
ઋષિકેશભાઈ, શક્તિસિંહનું જ્યારે બે મૃત્યુ થયા હતા ત્યારે સરકારનું અને પ્રશાસનનું બંનેનું ધ્યાન દોર્યું હતું, પણ એટલી ગંભીરતા લીધી નહીં, જેના કારણે 14 મૃત્યુ થઈ ગયા.
તરત જ ગંભીરતા લેવામાં આવી હતી અને ટીમો પહોંચી જાય અને પહોંચીને તરત જ પોતાની કામગીરી હાથ ઉપર ધરી હતી. પરંતુ જે ગંભીર પ્રકારના આમાં બધા જ મૃત્યુ આવા કોઈ કારણોસર થયા હોય એવું નથી, પરંતુ કેટલાક બીજા કારણોસર પણ આ મૃત્યુ નોંધાયેલા હોવાનું પૂછપરછ કરતા માલુમ પડે છે. પરંતુ હકીકતમાં ખરો રિપોર્ટ આપણી પાસે જ્યારે આ આરઆરટીની ટીમો ગઈ છે નિષ્ણાતોની, એના ઉપરથી આપણને ખ્યાલ આવશે.
એક બીજું, એક સીએચસી સેન્ટરે પણ ડોક્ટર નથી અને ડોક્ટરોની ઘટના કારણે આ બીમારી વધારે ફેલાઈ.
અત્યારે આપણા ત્યાં જે બોન્ડેડ ડૉક્ટરો મળ્યા છે એમાં લગભગ દરેક જગ્યાએ, આમ પણ આપને ખબર છે કે ડૉક્ટરોની સંખ્યા પ્રમાણમાં આપણી પાસે ઓછી છે, પરંતુ બોન્ડેડ ડૉક્ટરોની સેવા આપણે દરેક જગ્યાએ આપીએ છીએ અને આગામી સમયમાં જીપીએસસી પાસેથી આ વર્ગ 1 અને વર્ગ 2ના ડૉક્ટરોની આપણે ભરતી કરતા હોઈએ છીએ. એક્ઝામ્શનની પ્રક્રિયા ચાલી રહી છે અને જેવી એક્ઝામ્શનની જીપીએસસીમાંથી આપણને મુક્તિ મળશે તરત જ આરોગ્ય વિભાગ દ્વારા વર્ગ 1 અને વર્ગ 2ના ડૉક્ટરો ખૂબ ઝડપી પ્રક્રિયાથી સમગ્ર રાજ્યમાં મુકાશે. આમ શક્તિભાઈએ કહ્યું કે બે લોકોના મૃત્યુ થયા અને તરત જ આરોગ્ય વિભાગને જાણ કરી હતી, પરંતુ આરોગ્ય વિભાગને જાણ કરતા પહેલા એવો મીડિયામાં આવે છે અને મીડિયા દ્વારા એવા કોઈ ન્યૂઝ એ અમને મળ્યા નહોતા. સરકારને જાણ કરવી, સરકારને કહેવું, એના કરતા પહેલા મીડિયા સમક્ષ જઈ હોબાળો કરવાની અને એક પ્રકારની આ એમની કોંગ્રેસની નીતિ જ છે, પરંતુ આ પ્રકારની કોઈ પણ જાણ સરકારને કરેલી નથી.
સુરતમાં થયું છે, કરવું પડ્યું અને પછી પોલીસે પણ બળ પ્રયોગ કરવો પડ્યો.
સુરતની અંદર સરકારે પોલીસ બોલાવી.
સરકાર કઈ પ્રકારે અત્યારે?
માનનીય હર્ષભાઈ સુરતમાં આખી રાત દરમિયાન ત્યાં હતા, આખો ઉજાગરો કરી સમગ્ર પરિસ્થિતિને કંટ્રોલમાં લીધી છે અને 27 લોકોની રાતોરાત કોમ્બિંગ કરી અને અટકાયત પણ કરી છે. 27 જેટલા લોકોની અટકાયત કરી છે અને તમામ કોમવાદી પરિબળો ક્યાંય ગુજરાત ઉપર હાવી ના થાય એની તકેદારી રાજ્ય ગૃહ વિભાગ અને આદરણીય મુખ્યમંત્રી ખૂબ સારી રીતે એના ઉપર વોચ કરી રહ્યા છે, જેથી કરી અને હવે આ કોમવાદી પરિબળોને કોઈ છૂટો દોર ના મળે એના માટેની સમગ્ર કાર્યવાહી જે પણ કોઈ કડક હાથે કરવાની હશે એ ગૃહમંત્રીએ ખાતરી આપી છે કે એ કરવામાં આવશે.